તો આજે હનુમાન દર્શન કરી, શ્રી બહુચર દર્શન કરી લઈએ. આ છે ભાથીજીનું મંદિર. ચાલો મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે હનુમાનજી મહારાજનો બર્થડે છે અને આજે શનિવાર છે અને તેમના દર્શન કરવા જવું છે. તો આપણે ગામની ભાગોરે આવી ગયા છે. આ છે જોગણી માતાનું મંદિર અને આ છે ગામમાં જ તો ગેટ. અને હવે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવા જવું છે. તો આજે હનુમાનજીનો પણ બર્થડે છે અને શનિવાર છે ને, તો ચાલો વિડીયોમાં બને રહેજો. જઈએ આપણે દર્શન કરવા અને ભાથીજીના દર્શન પણ સાથે તમને કરાવશું. તો વિડીયોમાં બને રહેજો. જય માતા. તો આજે હનુમાન જયંતિ છે અને એ પણ મોકો મળી ગયો છે આપણે આજે દર્શન કરવાનો. તો ચાલો જઈએ આપણે. તો હવે આપણે નીકળી ગયા છે ભાઈ, એ ભાગોરમાં ઊભા છે જોગણી માતાના મંદિરની સામે. તો આપણે આ ભાગોર છે, ગામની ટોકી, ત્યાં ધજા છે ભાથીજી મહારાજની. તો ચાલો આપણે જઈએ ત્યાં. તો આ છે ભાથીજીનું મંદિર ને હવે જઈએ છીએ હનુમાનજીનું મંદિર પણ અંદર જ છે. પહેલાં ભાથીજીના દર્શન કરી લઈએ. આ છે ભાથીજીનું મંદિર. જય ભાથીજી મહારાજ. આ છે હનુમાન દાદાનું મંદિર આ તરફ. ઓમ નમો હનુમતે ભગવાનાય સુખ સમૃદ્ધિ. તો આ છે હનુમાનજીનું મંદિર, દર્શન કરી લો. અમે પણ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો આપણે હનુમાનજીના મંદિરના દર્શન કરી લીધા છે, હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા છે. જય શ્રી રામ, જય શ્રી રામ. ને આ છે ભાથીજીનું મંદિરની જોડે હનુમાન દાદાનું મંદિર. તો આપણે ભાથીજીના પણ દર્શન કરી લીધા છે, તમે પણ કરી લીધા હશે ભાથીજી મહારાજના દર્શન. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ મોટા સાપરા.
હવે જઈશું આપણે બાજુ. તો મિત્રો, આ છે અમારી જોગણી માતા મંદિર, ગામતોડાની માં જોગણી માતા ગામ છે. માં જોગણી મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. કળિયુગની જાગતી જોગ એટલે કે માં જોગણી. તો જોગણી માતાના પણ દર્શન થઈ ગયા છે, તમે પણ દર્શન કરી લીધા છે. તો જય માતા જોગણી માતા, જય માતા, જય ગંગા મેળી, જય બહુચર માતા. તો હવે આપણે જઈશું દર્શન કરીને બહાર. ચૈતર ચાલે છે અને ચૈતર પૂનમ પણ આજે મારી બહુચરના દર્શન પણ કરવા જરૂરી છે. લોકો પગપાળા કરીને યાત્રા કરવા બહુચરા જાય છે ને આપણે અહીંયા મંદિર છે, તો આપણે ત્યાં જઈશું. આપણે ગયા નથી એટલે આપણા ગામમાં આપણે છે મંદિર, તો ત્યાં બહુચર વિહત મેલડીની સોલંકી પેઢીની માતાનું મંદિર છે, તો આપણે ત્યાં જઈશું. તો તમે પણ બન્યા રહેજો, તમને પણ દર્શનનો મોકો મળશે. અને ચાલો જઈએ બહુચરના વિહતના મેલડીના દર્શન કરવા, તો બન્યા રહેજો. ચાલો નીકળીએ હવે આપણે. હવે મંદિર આવી ગયા છે, વિહત મેલડી બહુચરના મંદિરે. જોઈએ તો પૂનમનો દિવસ છે, તો મારી બહુચરના દર્શન કરીએ, વિહતના દર્શન કરીએ. શ્રી બહુચર માતા નમો, વિહત માતા નમો, બ્રાહ્મણી માતા. બહુચરની ગાદી છે, રવિવારે ભરાય છે. તો રામવાળી બહુચર, રામવાળી વિહત મેલડી. તો આ છે સોલંકી પેઢીની બહુચર માતા. જય માં બહુચર. મેં દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો. દર્શનનો મોકો બહુચર માતાનો મળ્યો, ખૂબ ભાગ્યશાળી કહેવાય. એ મારી વિહત મેલડી, વિહત મેલડી ભેગી છે અહીંયા, જોઈ શકો છો. તમને પણ દર્શનનો મોકો મળ્યો, મેં દર્શન કરી લીધા, દર્શનનો મોકો આપણે મળ્યો. તો આપણે પાવન પગલાં. બ્રહ્માણી માતાનું મંદિર છે, બ્રહ્માણી માતાનું. જય બ્રહ્માણી માતા, દર્શન કરી લેજો. જય માતાજી. તો મિત્રો, આ છે સોલંકી પેઢીની વિહત મેલડી બહુચર, સોલંકીની બહુચર માતા. તો આપણે બહુચર માતાના દર્શન કરી લીધા છે. પૂનમ આવી રહી છે અને બહુચર માતાના દર્શનનો મોકો મળી ગયો છે. જો હનુમાનજી મહારાજના દર્શન અહીં પણ થઈ ગયા છે. તો જય હનુમાનજી મહારાજ, જય બહુચર માતા, જય વિહત મેલડી. દર્શન કરી લીધા છે આપણે ને હવે આપણે નીકળશું. મંદિરના દર્શન થઈ ગયા છે. તો આ છે મંદિર, મંદિરનો મઠ છે.
જોઈ શકો છો સોલંકી પેઢીની બહુચર વિહત મેલડી. તો જય માતાજી. હવે એકવાર આગલા કેમેરાથી જોઈ લો, શ્રી બહુચર માતા, વિહત માતા નમો, બ્રાહ્મણી માતા. તો મિત્રો, બહુચર માતાના દર્શન થઈ ગયા, વિહત માતાના પણ દર્શન થઈ ગયા છે અને હવે જઈશું આપણે ઘર તરફ. તો ચાલો હવે નીકળીશું આપણે ઘર તરફ. આ છે માતાજીનો મઠ છે, જોઈ શકો છો. તો જય માતાજી. હવે નીકળીએ આપણે ઘર તરફ.